આજે tarnetar ગૂજરાત, જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે આજે આપણે આવી ચૂક્યા છીએ અને જે કુંડ પણ જોઈ શકો છો તમે. અને પૌરાણિક 10મી સદીનું મહાદેવ મંદિર આપ દર્શન કરી રહ્યા છો. આજે જે પણ અર્જુન મત્સ્ય આંખ વીંધી હતી દ્રૌપદી સ્વયંવર માટે, તે પણ આપ નિહાળી શકો છો. આજે tarnetar ગૂજરાતથી live, tarnetar ગુજરાતથી live, tarnetar ગુજરાત. આજે આપણે tarnetar ગુજરાતમાં છીએ. લાઈને live બતાવવામાં આવે છે. એ કુંડ પણ બતાવવામાં તમને આવે છે, જોઈ શકો છો. કુંડમાં પાણી ઊંડું હોવાથી કોઈએ ડૂબકી મારવી નહીં, કુંડમાં કોઈએ સાબુથી નાહવું નહીં. આગળ પણ આપણે જોઈએ, જોઈ શકો છો મહાદેવ ત્રિનેત્રેશ્વર મહાદેવ, જે અર્જુને દ્રૌપદી સ્વયંવરમાં મત્સ્યવેધ કર્યો હતો તે પણ સ્થળ આપ જોઈ શકો છો. 10મી સદીનું પૌરાણિક સ્થળ. સ્વયંભૂ પ્રગટ થયેલ ત્રિનેત્રેશ્વર મહાદેવ. હરિસ્તે સહસ્ત્ર કંબલી માધાય પદ્યો યદિનો તસ્મિ. tarnetar ગુજરાત. 10મી સદીનું ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર.
tarnetar ગૂજરાત થી લાઇવ. જે મનુષ્ય આ બ્રહ્મકુંડમાં સ્નાન કરીને ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીને પાપ પુણ્યની બારીમાં ગટકીને સાત દેવીઓ શ્રી ચામુંડામાં, શ્રી સમુદ્રીમાં, શ્રી બ્રહ્માણીમાં, શ્રી રજક્વાંતિમાં, શ્રી પીપવાસિનીમાં, શ્રી નિત્યામાં અને શ્રી મંડિતામાના દર્શન કરશો તો જે થઈ ગયેલ હોય તો તે અડધા પાપ ધોવાઈ જશે. આમાં કંઈ પણ શંકાય નથી. આ સાત દેવીઓનું સ્થાન મંદિર આથમણી દિશા ધર્મશાળાની સામે આવેલું છે. આપણે એ બાજુ પણ જઈએ તો લાઈવમાં બની રહીજો મિત્રો. tarnetar ગુજરાત ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર થી લાઇવ પ્રસારણ આપ જોઈ રહ્યા છો. tarnetar ગુજરાત. આ કુંડ પણ તમે જોઈ શકો છો. ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના દર્શન પણ તમે કરી શકો છો. જો આ મંદિરની હસ્તકલા 10મી સદીનું આપ જોઈ શકો છો. અને આ પણ પાપ પુણ્યની બારીનું જે પણ લખ્યું હતું એના પણ તમે દર્શન કરી શકો છો. tarnetar ગુજરાતથી જો આ બારીમાંથી તમે નીકળી શકો છો અને અહીંથી પણ તમે પાપ પુણ્ય તમારા અડધા ધોવાઈ જાય છે કે છે. અને આ બારીમાંથી જે ન નીકળી શકે તેને પૂજારી દ્વારા ચંપલ મારીને પણ બહાર નીકળી શકે છે અને પાપ તમારા અડધા ધોવાય છે. ત્રિનેત્રેશ્વર મહાદેવ. આગળ અર્જુને જે મત્સ્યવેધ કર્યો હતો એ પણ આપણે દર્શન કરીએ.
tarnetar ગુજરાત ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના દર્શન પણ તમે કરી શકો છો. અર્જુને મત્સ્યવેધ કર્યા હતા એ પણ જગ્યા આપ જોઈ શકો છો. tarnetar ગુજરાત, જ્યાં અર્જુને દ્રૌપદી સ્વયંવર માટે મત્સ્યવેધ પણ અહીંયા કરેલ છે, એ આ જગ્યા માથે પણ તમે એના પણ દર્શન કરી શકો છો. tarnetar ગુજરાતથી લાઇવ Bhavika સ્ટુડીયો. ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન પણ તમે કરી શકો છો. tarnetar ગુજરાત. આગળ પણ આપણે જઈએ છીએ. સંપૂર્ણ મંદિર દર્શન જ્યાં આવેલો છે ત્યાં પણ આપણે જઈ શકીએ છીએ. જોઈ લો આ કુંડ. આ કુંડમાં નહાવાથી કે છે સાત દેવીઓના આશીર્વાદથી પાપ પણ આ આવેલું છે. સાત દેવી મંદિર સ્થાન. અહીંથી ગેટમાંથી પણ આપણે જઈ શકીએ છીએ. અહીંથી તમે જોઈ શકો છો. tarnetar ગુજરાતથી લાઇવ આપ જોઈ શકો છો સંપૂર્ણ tarnetar ગુજરાત ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરના દર્શન તરણેતરથી લાઇવ. भगवान के दर्शन देना राजन रंजीत चापले भगवान के दर्शन देना वर्जित है। अंदर फोटोग्राफी और लाइव करना अंदर से मना है, इसलिए क्षमा करें। बाहर से आपको दर्शन, यहाँ से आपको दर्शन बाहर से ही कर लेने। अंदर से मैं जूम करके भी आपको थोड़ा घना दिखा सकता हूँ।
आप देख सकते हैं गुजरात tarnetar से त्रिनेत्रेश्वर महादेव जी के दर्शन, मंदिर के संपूर्ण दर्शन कर सकते हैं यहाँ से। मेरी कोशिश यही रहेगी कि आप सब भी दर्शन करें और कृतार्थ हो। जय महादेव, जय महादेव। यहाँ पे हम लाइव है, गुजरात tarnetar से हम लाइव है। आप दर्शन कर सकते हैं पूरी तरह से महादेव के। यहाँ पे अर्जुन ने जो मत्स्य भेद किया था द्रौपदी स्वयंवर के लिए, वो भी आप देख सकते हैं सामने ये। और यह कुंड भी आप देख सकते हैं। और भी मंदिर है यहाँ पे, और भी मंदिर का दर्शन आप कर सकते हैं। कुंड में नहाने से आपके पाप भी धुल जाएंगे। मंदिर शिखर भी आप देख सकते होंगे। मंदिर शिखर भी मैं और हम अब આપણું લાઇવ સમાપ્ત કરી રહ્યા છીએ. આશા હશે કે આગળ પણ વિડીયોમાં બન્યા રહો અને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહો. તમને આવા નવા અવનવા વિડીયો લાઇવ અથવા ઓફલાઈન માટે તમને જોવા મળશે. તો જય ભારત, જય ત્રિનેત્રેશ્વર મહાદેવ.